નમસ્તે, ગુડ મોર્નિંગ મિત્રો. ખાસ માવઠાનું આ વાતાવરણ છે એટલે એક અનોખી મોજ અને આખું આમ ટાઢોળું વળી પાછું થઈ ગયું છે. શિયાળાની ફરીથી શરૂઆત થઈ હોય એવું લાગે છે. અને થોડાક થાણિયામાંય ફેરફાર કર્યો છે. તમે જુઓ, રાજલની ગમાણ છે એ ફેરવી નાખી છે. હલે અહીંયા આખું જાળી મારીને પેક કરી દીધું છે, એટલે જગ્યાએ વધારે મળે અને બે હરીફરી શકે. મેઇન તકલીફ એ હતી કે આ ગજાવર છે પેલી બાજુ ભાગી જાય ને એમ તેમ, એટલે એ થાય. પણ ચાલો આપણે હવે બહાર જઈ જોઈ. મસ્ત મજાનું ખુશનુમા વાતાવરણ છે ને ખૂબ આનંદ આવે. રોજની જે મને ટેવ છે કે ભાઈ આપણે બહાર નીકળીને આરોટો લઈ લેવો, પછી ભલે કામ કરવાનું હોય તો કામ કરીને પાછો આરોટો લેવાનો. બસ બેટા. રાજલ મૈયા. આજના વ્લોગમાં આપણે કાંઈ ઓલું મ્યુઝિક કે એવું નથી મૂકવું, તમે નેચરલ જ જોજો, મજા આવશે. ચાલો બેટા.
ભાઈ ચાલુ.
બસ ચાલ. રે લે બસ બસ, હા બસ બેટા, બસ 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 બસ, શાબાશ, બસ બસ બસ, ઉભો રે, શાબાશ શાબાશ. તો મિત્રો ખાસ આપણે એને સિમ્પલ બીટ ગજાવરને હું ચડાવું. હા બસ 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 બેટા, બસ બસ, ઉભો રે રે. આજની આ, હા બેટા, આજની મસ્તી અલગ છે. મેં કીધું ને, આ વરસાદી માહોલ હોય, વાતાવરણ થઈ જાય, આવા થોડા નખરા કરે થોડીક વાર પછી. બીટ મેં ફેરવેલું છે. આ બીટમાં એને થોડી પેલા ટેવ પડી ગઈ હતી કે આમ થાય તેમ થાય તો આ ઓલું મોઢામાં આવી જાય. હવે એને એ કઈ મોઢામાં પકડી ન ગયા એમ છે તમે, એટલે એને થોડીક આમ તકલીફ પડે. આ આવે મજા આપણને, કારણ કે એ ખોટી ટેવ કહેવાય મોઢામાં બીટ પકડવું એ. તો હવે એ હલી ન ગયા એટલે સરસ થઈ જાય. અને ધીરે ધીરે આ જ બીટમાં એને સવારીની પ્રેક્ટિસ આપવાની છે. આવતા મહિનાથી એ ચડાવ કરવાનો થોડો વિચાર છે, જોઈએ કોઈ હવે ખાસ મિત્ર મળી જાય તો ત્યાંથી હાથે ચડાવ કરવાનો વિચાર છે. હવે ગજાવરને ફેરવો છે, રાજલને થોડી ચક્કર લગાવી દઈએ, એને મજા આવે, બરાબર.
તો રાજલને હવે friends આમ હેરફેર જરૂરી છે. આજે પાર્ટી પ્લોટમાં લઈ જવી હતી, પણ કિચકાણ હોય એવું મને લાગે છે. રસ્તા તમે જુઓ, એટલે હવે આ રોડ સુધી લઈ જઈશ અને ત્યાંય ગારો થોડોક આમ વધારે થાય છે, એટલે અનુકૂળ આવે ના આવે અને ખોટી એને તકલીફ પડે. એટલે અમારી અહીંયા સરસ એક નહેર છે, એની અંદર હાલીએ અને થોડીક વાર હાલે તો ફ્રી થઈ જાય. અને ગજાવર કરતા ભલે એમ તોફાની બધી રીતે છે, એની માના જ લક્ષણ ગજાવરમાં છે, પણ આવી રીતે જ્યારે લઈ જવાની વાત આવે ત્યારે ઘોડી એકદમ શાંત, મજા આવે આપણને ફેરવવા ફેરવવાની, ચક્કર મરાવવાની. બસ હવે આ રોડ સુધી આપણે જઈશું, ત્યાંથી વળી પાછા વળી જશું. એટલે કહેવાય ને આપણે પગ મોકળો થાય ને બધું આમાં થઈ જાય. બસ.
રાજલને થોડું ઊંધું છે, કાંકરા ઉપર વધારે હાલી નથી શકતી, બાકીના જે કાચા રસ્તા ઉપર હાલી શકે અને ડામર ઉપર એને હાલવું બહુ ગમે. એટલે આ બધા ફેરફારો છે થોડાક આડાવડા. હવે ખરેરોને એવું કરી બતાવી, કારણ કે આજે ક્યાંય જઈ શકાય એમ છે નહીં. જે આપણું રોજનું રૂટીન છે એ કરી દઈએ એટલે એને મજા આવે, આપણને મજા આવે. હા, આમ રૂવાટી દેખાતી નથી પણ આમ કોટ ચેન્જ થતો હોય એવી આ ઋતુ હોય, પાનખર છે ને એને નવા ઝાડવા આવે એમ કદાચ આ સિઝનમાં ઘોડાને આ કોટ ચેન્જ થતો હોય બની શકે, કારણ કે આમ જો એમ એકદમ પ્લેન દેખાય અને રૂવાટી પણ એટલી નીકળે છે, એટલે બધું યારો હાર છે.
હા, મને તો આમ દેખાવા દ્યો. એટલે પૂરું મિત્રો, આજનો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આ ખરેરો કરી દીધો અને જે અશ્વને બધી ટેવ પાડવી જરૂરી છે એમ અત્યારે ગજાવરને પછડીની ટેવ પણ પાડેલી છે. તમે બતાવો દીપભાઈ. હા, કહેશે ઘણા કે ઊંચી થોડીક બાંધી છે, પણ એ થોડી વાર પૂરતી જ છે અને કોઈ નડતરરૂપ છે નહીં, એટલે એટલા માટે થઈ આ થોડી વાર માટે એને હું બાંધતો હોઉં છું. એટલે બધી રીતની ટેવ પડે. આમ શોમાં તો ક્યારેય જવાનું થશે નહીં, અને થશે તો માત્ર ક્યારેક ડિસ્પ્લેમાં, તો ત્યાં આ બધી ટેવ જરૂરી છે, કારણ કે એકારે બધા ઘોડા બાંધ્યા હોય તો. એટલે ગુડ હેબિટ્સ હોય તો એ તમને બધી રીતે ડિસિપ્લિનમાં ને એમાં કામ આવે. તો બસ આજે વરસાદી વાતાવરણ અને કોઈ કામ થઈ ન શકે એટલા માટે તોય તમે ઘણું જોયું ગજાવર ઠેકડા માર્યા, એટલે આ ક્યારેક નોર્મલ કોમન એના જેવી વાત છે. પણ આજે પાર્ટી પ્લોટમાં લઈ જવાની મારી ગણતરી હતી રાજલને, કારણ કે રાજલ થોડીક આમ હરી ફરી શકે, પણ હવે પાણીના હિસાબે થોડું શક્ય નથી. તો નેક્સ્ટ વ્લોગમાં આપણે એ જોશું અને તમને બધી વાત વિગત હું જણાવીશ. તો બસ અત્યારે આપણે આ વ્લોગને અહીંયા પૂર્ણ કરીએ છીએ અને નેક્સ્ટ વ્લોગમાં હું વળી કંઈક નવું આવે એ તમને કહીશ. Thank you. Bharat માતા કી જય. ધન્યવાદ.